જય ગુરુદત્ત. હું તેજસ ત્રિવેદી આપ સૌનું astro tejas pandit channel પર સ્વાગત અને અભિનંદન કરું છું. પ્રિય દર્શકો, આજનો આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવા જઈ રહ્યો છે. જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી આવી જ મહત્વપૂર્ણ જાણકારી તમને પ્રાપ્ત થઈ શકે. દર્શક મિત્રો, જો તમારી એ નામ રાશિ મેષ છે અથવા તમારી ચંદ્ર રાશિ મેષ છે તો આ સંપૂર્ણ જાણકારી તમારા માટે છે. દર્શકો, આજે આપણે વાત કરીશું કે મેષ રાશિના લોકોને વિવાહના યોગ આયુના કેટલામાં વર્ષે થતા હોય છે, કયા મહિનામાં વિવાહ થશે, કઈ રાશિની વ્યક્તિ સાથે વિવાહ કરવાથી તમને લાભ થશે, સાથે સાથે તમે કઈ દિશામાં વિવાહ કરવા માટે પ્રયત્ન કરશો તો તમને તુરંત સફળતા મળશે. તેમજ તમારા વિવાહના યોગ હોવા છતાં તમને વિવાહ કરવામાં બાધાઓ આવી રહી છે તો તેના માટે શું ઉપાય કરવો, આવી ઘણી જ મહત્વપૂર્ણ બાબતો પર આજે આપણે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં મારી સાથે અંત સુધી બન્યા રહેશો. દર્શક મિત્રો, વિશેષ રૂપે મેષ રાશિના લોકોને વિવાહના યોગ આયુષ્યના ત્રણ ભાગમાં વહેંચાયેલા હોય છે. મેષ રાશિના લોકોને વિવાહનો પહેલો યોગ આયુષ્યના એકવીસમા વર્ષથી લઈ અને ચોવીસમા વર્ષની ઉંમર વચ્ચે થતો હોય છે. વિવાહનો બીજો યોગ આયુષ્યના સત્યાવીસમા વર્ષથી લઈ અને એકત્રીસમા વર્ષની ઉંમર વચ્ચે થતો હોય છે અને ત્યારબાદ વિવાહનો ત્રીજો યોગ આયુષ્યના બત્રીસમા વર્ષથી લઈ અને પાંત્રીસમા વર્ષની ઉંમર વચ્ચે થતો હોય છે. તેમજ મેષ રાશિના લોકોના વિવાહ જાન્યુઆરી, એપ્રિલ અને ઓક્ટોબર મહિનામાં થવાની સંભાવનાઓ સૌથી વધારે હોય છે અને સંભવતઃ બતાવેલા મહિનાઓમાં વિવાહના યોગ પ્રબળ હોય છે. તેમજ મેષ રાશિના લોકોને વિવાહ કરવા માટે જન્મસ્થાનથી પૂર્વ અને દક્ષિણ દિશા વધારે અનુકૂળ હોય છે અને સંભવતઃ પૂર્વ અને દક્ષિણ દિશામાં જ વિવાહ થતા હોય છે. પ્રિય દર્શકો, મેષ રાશિના લોકોને વિવાહિત બંધનમાં જોડાવા માટે સિંહ રાશિ, તુલા રાશિ અને ધન રાશિ આ ત્રણેય રાશિઓ વધારે અનુકૂળ છે. જ્યારે પણ મેષ રાશિના લોકોના વિવાહ સિંહ, તુલા અને ધન રાશિના લોકો સાથે થાય છે ત્યારે વિવાહિત જીવનમાં ઘણું જ સારું રહે છે. તેમજ આ પાંચ રાશિઓ એવી છે જે તમારા માટે મધ્યમ છે. જે રાશિઓ છે વૃષભ રાશિ, મિથુન રાશિ, કર્ક રાશિ, મકર રાશિ અને કુંભ રાશિ. ઉપરોક્ત પાંચ રાશિઓના લોકો સાથે તમારા વિવાહિત સંબંધો મધ્યમ રહેશે, પરંતુ મેષ રાશિના લોકો માટે આ ત્રણ રાશિઓ વિપરીત ફળ આપનારી છે. જે રાશિઓ છે કન્યા રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ. જો ઉપરોક્ત ત્રણ રાશિના લોકો સાથે તમે વિવાહના બંધનમાં જોડાશો તો તમને વૈચારિક મતભેદ થતો જણાશે, કારણ કે કન્યા અને વૃશ્ચિક રાશિ સાથે મેષ રાશિના લોકોને ષડાષ્ટક દોષ થતો હોય છે અને મીન રાશિના લોકો સાથે તમારે દ્વિદ્વાદશ દોષનો સંબંધ બને છે, જેથી વિવાહિત જીવનમાં અસંતોષ જણાય છે. દર્શક મિત્રો, હવે વાત કરીશું કે મેષ રાશિના લોકોને વિવાહના યોગ હોવા છતાં વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે અથવા કોઈ પણ પ્રકારે રૂકાવટો આવી રહી છે, તો એવા કયા ઉપાય કરવાથી વિવાહ કરવામાં સફળતા મળશે. દર્શક મિત્રો, કોઈ પણ કારણોથી તમારા વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે તો એકવીસ મંગળવારનું વ્રત કરશો. જો તમારાથી થઈ શકે તો મંગળ ગ્રહના મંત્ર દ્વારા ચાલીસ હજારની સંખ્યામાં મંત્ર જાપ કરશો. મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રોમ શહ ભૌમાય નમઃ. અને જો તમારાથી મંત્ર જાપ ન થઈ શકે તેમ હોય તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે મંગળ ગ્રહના મંત્રનું જાપ અનુષ્ઠાન કરાવશો. તેમજ પ્રત્યેક મહિનામાં આવી રહેલી સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિ મહારાજની પૂજા કરી અને એકસો આઠ નામોથી દુર્વા અર્પિત કરશો. અહીં જણાવ્યા ઉપાયો જો તમે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી કરશો તો તમને વિવાહ સંબંધિત તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને શીઘ્ર વિવાહના યોગો પણ ઉત્પન્ન થશે. દર્શક મિત્રો, આજ માટે બસ આટલું જ. જ્યોતિષને સંબંધિત આવી જ મહત્વપૂર્ણ જાણકારી સાથે આગામી વિડીયોમાં ફરી મળીશું. અને હા, આ વિડીયોને લાઇક કરશો અને બને તેટલો શેર કરજો, જેથી તમામ લોકો સુધી આ મહત્વપૂર્ણ જાણકારી પહોંચી શકે. આપ સૌનું મંગળ થાય તેવી મારી સદગુરુને પ્રાર્થના છે અને આપ સૌને પ્રેમભર્યો આગ્રહ પણ છે કે આપ સૌ એસ્ટ્રો તેજસ પંડિત ચેનલ સાથે જોડાઓ, કારણ કે અહીં તમને સાચી સલાહ આપવામાં આવશે. અને એક બાબત સમજી લેજો કે એક સાચી સલાહથી તમારું ભાગ્ય પણ બદલી શકે છે. જય ગુરુદત્ત.